હલો હમડિયાળા લાઠીદડ કેરિયાનો ઢાળ. હલો હમડિયાળા લાઠીદડ.
અરે હે ભાઈ,
બોલો બોલો બાબા.
કયા રૂટે જાય છે?
હમડિયાળા લાઠીદડ કેરિયાનો ઢાળ.
મારે લાઠીદડ જવું છે.
લાઠીદડ હાથે જ આવી.
હા હા, ટાઈમે પોગાડી તો ખરા ને?
હા હા ભાડું
ભાડું બોલ હાલ, સોખો જ હારી.
હા તો તમારે સ્પેશલ બાંધવાની છે ને?
હે
સ્પેશલ તમારે એક ખાટું થઈને જ તે ને
હા, પેસલ નું ભાડું લે તમ તારે.
સ્પેશલ ના ખાલી બસો રૂપિયા.
એટલે એટલા બધા હોય, એક ગામ મૂકીને બીજું ગામ છે ઈ.
પણ બાબા મારે તમને એકને મૂકવા આવવાનું છે.
પણ શું તું મને તું બનાવે ભલામણ? આવા કરવાના છે? આવું કરાય?
આમાં ક્યાં દૂ બનાવવાની વાત આવી યાર? આમાં ઠેઠ તમને સ્પેશલ મૂકવા આવવાનું, આમાં ગેસ બળે, આમાં મારે બધું મટીરિયલ.
લાઠીદડ ના ખાલી વીસ રૂપિયા લે છે. આ સ્પેશિયલ કીધું એટલે બસો રૂપિયા, સો રૂપિયા માપ આપી દઈ.
સો રૂપિયા
એ ભાઈ,
હા,
ઠેક તારે.
અ ભાઈ, મારવાનો છે,
બોલો બોલો. હા હા લે મારવાનો જ હોય ને.
મારે પાટલા આવવાનું શ્રીમત છે.
હા
આ ગા ઉતાવળ છે
હા, ઉતાવળ.
એટલે પણ હું આયા બાંધવા બેઠો છું, વચમાં ક્યાં ગપકા મારે?
ઉભા તો રહ્યો, પેસેન્જર પેસેન્જર છે, વાત કરવા દો.
હું ઉભા રે, મને ખબર છે તું હું લેવા વાત કરે, મને બધી ખબર છે તારી.
ક્યાં ક્યાં જવું તમારે?
મઢિયાળા બાજુ.
બરાબર બે આવો
શું બે હું પેલા નક્કી કરવા આવ્યો, લાલ લુગડું ફાડ્યું તા ફરી ગયો.
બાબા, તમે મારી આબરૂ માથે કાળી ટીલી બિહાર છો. હું એવો
શું કાળી ટીલી બે? આમાં ટીલી જ બે એવું છે.
એ બાબા, રિક્ષામાં થોડી કઈ છાપ મારી હોય કોઈની, ગમે એને બેવડાવે. એ ઉતાવળ રાખો ને, મારા બેનની શ્રીમત છે.
આ રિક્ષા હાલવાનો તો હું પેલો
હાલો આપણે બે.
અરે
પેલો હું આવ્યો છું.
અય બાબા,
એટલે આમ મારા બૈરાને હું કેવું, તને કેવું છે?
પણ બાબા શાંતિ રાખો ને.
શું શાંતિ રાખે? હું આ રિક્ષા બાંધું છું અને વચમાં ક્યાં ફાઈટ મેરી છે?
પણ એમને તમે આમ હાવ રાખી લીધી છે રિક્ષા.
રાખીને જ લીધી.
હા,
પેલો હું બાંધવા આવ્યો છું, તમારે બીજી રિક્ષા બાંધવી પડે.
હવે પેલા
મારું નામ લેતા ને હું ટીલો છું.
પેલા છેલ્લા.
અય ટીલા બાબા, તમે જે હોય મારી રિક્ષા છે, મારે જે પેસેન્જર ને બે
હું જે હોય એમ થોડું કઈ હાલે. હાલી નીકળ્યો હાલા લોદર.
એટલે હા ભાઈ, તારે હાલવાનું છે, શું કરવાનું આપણે?
હાલવું.
ઉતાવળ રાખ ને ભાઈ.
બેહો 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 બેહો.
હાલો આપણે બે જણ.
બે ક્યાંથી આ બે હવા ન દઉં હું
એટલે આ બા ભાઈ ભાઈ કરી
તો ભારી જ કરે ને.
ભાઈ કરી બાબા એ ભાઈ કરી
જોડકું આવ્યું ને મારો દીકરો ફરી ગયો. લે ભાડા.
બસ જોડ કાઢું નો હોય,
એ ભાઈ, મફત નથી જવાનું હો, મફત નથી જવાનું, ઉતાવળ રાખ ને.
હું વાંધો છું, હું ભલે વાંધો છે તને ભાડું નથી દેતો હું.
પૈસા કેટલા થાય છે અહીંયા?
જે આપો એ લઈ લઈશું બાપા.
અરે પચાસ વધારે, પચાસ વધારે લઈ લીધો, બરોબર?
આ જો મારો લાલ લુગડું પાળીને ગળાઈ ગયો. જે દેશો લઈ લો, મારી પાસે સીધા બસો જ કીધા.
બેવા દે તો બેવે ને.
પણ આ બાબા ને બેહવા દેતા.
એમ બાપા આમ બે થાવ ને એક કોઈ
ઈ અમારે નહીં જોવાનું તારે અમને મૂકવા આવવાના.
આમ વ્યો એટલે
આવન બાબા, આમ તો આમને મૂકીને તરત તમને પાછા લેવા આવું તો?
એને શું કામ છે અહીંયા? શું છે તારે?
મારી બેન નું શ્રીમતે જાવું ન જોઈ?
મારે શરીર તે હું મારે ના ખોળો ભરવા ગયા મારે.
તમારે શું કામ છે? આ ઉંમરે ઉતાવળ કરો હો. એક ટાટિયો મોહણિયામાં હા નથી ખાતા રસ્તા વચ્ચે.
પણ હા ભલે, આ તારી બાયડી છે તો કેમ બોલ બોલ કરે છે?
હા, તમે બોલવામાં સભ્યતા રાખજો.
સભ્યતા હું રાખે? મારે ના ખોળો ભરવાનો ટાઈમે મારે પોગવું પડે.
પણ તમારે ખોળો ભરવા જવું તો હાલીને વ્યા જાવ ને, તમે માથાકૂટ કરો હોત.
હાલી શું કરવા જાય? હું કઈ લુખે જ નથી, હું પૈસા વાળો જ છું.
તમારે કોનો ખોળો ભરવાનો?
હે, હોય ગમે એનો ખોળો હોય, આમંત્રણ આવ્યો જ મારે ન જવું પડે.
તમારે કોનો ખોળો ભરવાનો? પણ ખોળો ભરવામાં બૈરા હોય, હવે આવા બાબા નો
પણ મારે બૈરું નથી, ક્યાંથી કાઢું? મોકળામાં જ કાઢું બૈરું.
લ્યો,
બધા થોડા પૈણેલા.
ક્યાં ગયું બૈરું?
હે, હજુ પૈણ્યો જ નથી હું. દાંત કાઢ ભાઈ, એનો દાંત કાઢે.
પણ એમ ને આવો ને આવો સ્વભાવ આને કોણ બૈરું છે તમે જોવો તો.
અરે દે દે હાઠ વરા,
દે દેખ ન દે, તારે ઘરે હું માગું લઈને આવ્યો તો પછી હું લબલબાટી કરે.
ના,
એ ભાઈ તું લેને આને યાર ક્યાં
આય
દાંત કાઢ ભાઈ.
માથાકૂટ કર, મગજ ફરેલ લાગે આ ડોહો.
હે, મગજ મેટ નથી હો હું.
હાઠ વરા,
તારા બૈરાને કઈ કહી દેજે.
આય આય બાદશો નહીં.
એ સભ્યતાથી હો, સભ્યતાથી.
સભ્યતા છે એટલે બૈરું હું વશમાં ડબ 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 કરે.
આને બાપા તમે કઈ
પણ હવે હાઠ વરા હું આને કોઈ બૈરું નથી, પાછો ખોળો ભરવા.
એટલે હગા વાલા મારા ન હોય,
અરે અમારે કોણો ફરવા જાવું છે બેન નો.
ફયું હોય, બધા કેટલાય હગા હોય મારે.
પણ બાબા તમારે નો ખોળો ભરવા
મારી વહુનો ખોળો નથી, બીજાના મારા આમંત્રણ જવું ન પડે. તમને કંકોત્રી આપી હોય કામ તો તમે જમવા ન જાઓ.
જાવું પડે, પણ હવે તમારે બૈરું નથી.
ઈ લબલબાટી કરે. હાલે આ ભાગ્યામ
એટલે પણ પણ તમારે ન જવું હોય તો છે ને શાંતિ રાખો ભાઈ.
બાબા તો જબરા હો પણ. અલા કઈક કરો ને, અમારે જાવું છે.
જવાનું જ છે, કેમ નહીં જવાનું?
બાબા બાબા તમને તરત પાછો લેવા આવું, આમને મન મૂક્યા વાય દો, મને આ સ્પેશિયલ પેસેન્જર છે.
માં હું પેલો આવ્યો એટલે મારે જ જવાનું, ઈ ગમે એમાં જાય.
તમારે ક્યાં મોહણીએ જાવું છે ઉતાવળે?
માણ્યો માણ્યો કે છે ને હો, તને કહી દીધું. હા, હું માણ્યો છું.
એટલે એટલે ના બાબા, એવું નથી કઈ.
બાબા એક કામ કરો, એક કામ કરો,
અમારે થોડી
હું કયું કામ કરું?
તમે છે ને આ હેન્ડલ નથી મારવું, હેન્ડલ હું મારી, તમને હેન્ડલ મારતા નો આવડે આ ઉંમરે.
હેન્ડલ મારવાને? અરે હા, મને તારી ખબર, તું મારી ગોળે કંપનીમાં છો અને પાછા દાંતડા કાઢે. તારે નથી ને?
મારે નથી.
તારા મૂંગો બંને મને લઈ જા ને.
તમે આ ટોસડા બેહી જાઓ,
વાંઢે વાંઢે હેલ્યા જાવી બે.
આપણે હાલો બેન,
તમે અહીં બેહી જાઓ, તમે છે ને તમે અહીં બેહી જાઓ.
એ હાલો અમને લઈ જાઓ.
હું નહીં બેહું, હું વાહે જ બેહી.
અલા બાબા ઉપર ચડાઈ દો ને, હાલો ઉતાવળ રાખો.
ઉપર ચડાઈ ગયો એટલે શું છે?
પણ મારે બાબા આમ જો
તારી બાયડીને કઈ કહી દે,
તમારે જવાનું ક્યાં છે?
મારે
તું આપણે શાંતિ રાખ,
પેલું ઉતાવળે
લાઠીદડ જવાનું, લાઠીદડ જવાનું.
બાબા બાબા
તું આપણે શાંતિ રાખ,
મોહણી છૂટી જાય.
હે,
પણ તું આપણે શાંતિ રાખ.
એ ભાઈ, એ એ ભાઈ, તું એ આ બેન ને કહી દે
એ બાબાને પૂછી લે.
એટલે તારું બૈરું ગાંડું છે ને
શાંતિ રાખે.
ના ના, બરોબર, કાંઈ કાંઈ બરોબર જ છે બાબા.
કેવું છે?
સડાઈ જેવું બોલ બોલ કરે લે.
હા બાપા, પણ તમે
બાબા આપણે આ બાબા
તમે તમારું મોઢું જુઓ ને.
શાંતિ રાખો ને.
આમાં ડખા થઈ જાય હો. હું ટીહલો બાર બાર ગામ માથે મારી હવા નીકળી ગઈ.
હા તો પણ તમે ગમે એ, મારે શું લેવા દેવા? મેં તમારી ઓળખાણ માંગી? આધાર કાર્ડ માંગ્યું તમારું?
તો તો આધાર કાર્ડ વચમાં હું બોલ બોલ કરે.
મેં તમારું આધાર કાર્ડ માંગ્યું?
સાંભળ એ બુઢા, સાંભળ.
હા, શાંતિ શાંતિ.
ઘડીક ચૂપ રાખો, હું તમને
સમજાવો ને એમને, સમજાવો ને તમે મને.
હા હા હા, શાંતિ શાંતિ.
મને
બધાનો રસ્તો કાઢ દઉં.
હા હા બોલ.
જો તમારે હમઢિયાળા જવું, તમારે લાઠીદડ જવું, આપણે એક કાંકરે બે પક્ષી મારવી.
હા,
તો જો હું બે ચાર ને ત્રણ લઈ જવાય ને તો હું વાયની સીટમાં બેહી.
ના, વાયેલી સીટમાં અમે બેસો, અમારે સ્પેશિયલ સીટ જોશે.
જો તમારે પછી એકાદી વાત તો સમજવી પડે ને.
ના, અમારે સ્પેશિયલ સીટ જોશે.
ચાર વાયની સીટમાં હમાય, ત્રણ તો હમાય કે નહીં?
અમે બે જ હમાસું ન્યા.
તમે બાપા આગળ બેઠો, તમારે શું કે અહીંયા
હા, તમે આગળ બેહો ને.
આગળ
બેન કામ છે?
આ ઉંમરે શું તમારે એન્ટ્રી ઠોકવા
બે ન બે, હું
પણ તમારી
જવું છે?
આગળ બેહું પેલો હું ભટકાવ.
પણ તમારે એમની પડખે બેહવાનો શોખ છે,
તમને એ ખબર પડી ગઈ ભટકાવાના છે?
હે,
તમારે આમની પડખે બેહવાનો શોખ છે ને?
આ આ કેટલીની સીટ છે?
ના, અમારી પડખે નહીં.
ચારની સીટ છે કે ત્રણની?
બે ની બે ની છે.
ચારની છે પણ
તો તારા બાપનું હું જાય બે દે ને.
કઈ જાતું નથી. પણ સાઠ વર્ષે તમારે લેડીઝ પાસે બેહીન કામ હું છે?
હા, નો બેવાય.
મારે ક્યાં એવો શોખ છે?
મારી તો આબરૂ જાય ને તમે મારી પાસે બેહો તો.
મારે ક્યાં એની હારે શેડા શેડી બાંધવા છે?
મારી તો આબરૂ જાય ને.
પણ મારી યારે બાંધેલા છે, શાંતિ રાખો ને તમે.
તો બાંધે મારે ક્યાં તોડીને મારે હારે હંધાડવા?
આ બાપાને છે ને ટાયર આગળ બેસી દો.
ટાયર આગળ મૂંગો રે, બહુ હોશિયારી કરતો નહીં.
મારી યારે બહુ.
જોયો છો તને, ભલે જુવાન રહ્યો, નાખી દે પૂળા ઘોડે વચમાં કાંઈ બોલ્યો.
એ ભાઈ, તું કોની હારે લપ કરે?
હા,
મગજ નથી.
બધું છે મગજ, બધું છે મારે.
પણ બાબા તમે એમ નો કરશો.
કા શું કરવા ન કરે? આ લફ શું કરે મારી હારે?
બાયુ માણા હેરે તમારે નો લપ કરાય.
એ ભાઈ, ખાવા નાને
મારે તો અહીંયા જ બેવું છે,
લે બોલ,
પોગાડી.
અહીંયા જ બેવું છે.
એટલે આને કરી
હવે ભાઈ તારે આવવાનું થાય છે કે શું કરવાનું?
અમારે શું કરવાનું?
એક કામ કહે, તું અહીંયા ટોસડો બેહી જા અને તાર ઘરના ભલે વાંહે બે,
ના
ના, હું આયે નહીં બેહું,
પણ
એમ નહીં હો,
હું આયે નહીં બેહું.
મારે ક્યાં, મારે તમને તો
તે અમારો ટાઈમ બગાડ્યો. ક્યાં ના અમે લપ કરી ન્યા પ્રસંગ પૂરો થઈ જાય તારે પહોંચવું અમારે.
મારો હાથે નો અડે તને.
પણ ઈ તમને અડશે નહીં, ખાલી બેહવાનું છે તમારે.
હું પાયે બેવામાં રાજી નથી.
પણ
એ વાત
હું પાયે, હું મારા ધણી પાયે જ બે.
મારે યાર આ મારે બોણી છે, તમે મારી બોણી બગાડો છો.
ઈ મા
પણ
પણ
ઈ અમાર નહીં જોતો, અમારો ટાઈમ બગાડ્યો ને અમે તારી બોણી બગાડ.
હું ક્યાં ઈ ભલે તારો ધણી રહ્યો, હું ક્યાં તારો વર છું? આ બસમાં કેમ ગદા કીધી બધા બે
પણ હું હું તમારી પાસે બેવામાં રાજી નથી.
તો હાથા હાલતા
પણ
અમે હું કામ હાલતા થઈ?
હાલતું થવું પડે.
તમે હાલતા થાવ.
મોટા હોશિયારીના દીકરા કરે.
ચાર જણાની સીટ છે, તું આઈન પણ ખૂણે બેસ, બાબા ઓલ પણ ખૂણે બેસ.
મારી પડકે મારો ધણી બે.
એ વાત નહીં ભાઈ બંને હો. તમારે જોયો તો સો રૂપિયા વધારે લઈ લો, આ બાપાને આગળ રાખો.
હા,
બસો રૂપિયા વધારે દઉં,
અરે ત્રણસો આપું,
એમ તો મેં હાઈફાઈ ભરનાઈ, એમ તો મેં હાઈફાઈ ભરનાઈ.
પાંચસો દઈ દઉં, હું તું મને સમજે.
પણ મારા નાકમાં આગળ સડાઈ દેતા નહીં.
વાહ બાબો વાહ.
અમે હારા ઘરના, હું તમારી પાસે બેહું?
તે ભાઈ
મારી ઇજ્જત, મારી વેલ્યુ મારા ગામમાં હે નથી એમ નહીં.
તાર હું શું કર સાંભળે ચીબરી, હું કઈ લોદર છું? હું
કીબરી કોને કહું?
તને કહું છું
લે હવે તું બોલવામાં ધ્યાન રાખજે ભાઈ.
તમારું મોઢું જોવો ને પેલા. આ ગામમાં વેલ્યુ
અય હા
બૈરા
છે?
ઢોરાના છે માપ રે ને.
પણ આ બાબાને કહી દો તમે બોલવામાં સભ્યતા રાખશે.
સાંભળે, મોટો બૈરા વાળો થઈ ગયો. કાલે ખબર હું બૈરા વાળો છો એટલે આવી હોશિયારી કરવાની.
હવે શું કંકોડા તમને બૈરું દે હવે?
ઓરે લાયો કે ન રહું?
હા હા બધું સાપડું ધોળું થઈ ગયું છે.
અંકલેશ્વર જાઉં, જો અંકલેશ્વર જાઉં, કણઝર જાઉં, ભરૂચ જાઉં, પસારું બૈરું અહીંયા કણે.
બાબા પેલા નહીં ઘરેથી નહીં નીકળો, થોડુંક વેલ્યુ રાખો. પણ તમે મોહણીએ જાવ તો એમને શું?
તું જાને મહણિયામાં.
તમારે જે પસાડવું હોય પસાડજો, મને બોણી થવા દો.
લ્યો હું આ જઈ
લ્યો
લો
એટલે આ ભાભે કરી.
તરત ને મારે
એટલે ભાઈ ફેરો કરી નાખી. તમે સમજો, બાબા નહીં સમજે મોટી.
મારે કઈ ઠીકરા નહીં દેવા.
અમે હું કામ સમજીએ, અમારે પ્રસંગ છૂટી જાય.
આપણ બધાને મૂકી જાવ, એને અહીંયા બેહવા દો.
અમે ખાવા ટાણે પોકશું.
હાલ ઉપર.
તમે જેટલો ખટકો રાખો એટલું થાય છે.
આ બાબા ઘડી હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ.
હેઠા ઉતરો,
આની પર બે મિનિટ, બે મિનિટ
બે મિનિટ, બે મિનિટ, ઘડીક ઘડીક ઘડીક.
બે જ મિનિટ.
કામ છે તમે.
બે મિનિટ ને ત્રણ મિનિટ લપ કરો છો.
હવે જાઓ જાઓ જાઓ,
તું આપણે અંદર બેઠા, હું અહીં બેઠો, બાબો ભલે આની પર બે
એટલે આ આ ભાઈ કેવો સીધો છે
ના ના જાઓ
લાલ બે.
ભાઈ, આમ હોવું પડે.
જાઓ જાઓ જાઓ, બસ જાઓ.
આપણે મોડું કેટલું થાય છે આપણે સમજવું પડે.
હા ભાઈ,
એ તો સમજણ નથી એને.
હા ભાઈ, એમ હોવું પડે.
એટલે પણ ક્યાં ઠેઠ ક્યાં કરી દા તું?
આ આમ આમ
એટલે પણ આ સીટ ખાલી છે
પણ આઈન પર બે તું.
આગા ગુડાવ ને, આગા ગુડાવ ને,
અને કોને તમે ભલા
બાબા તમે મર્યાદા રાખો ને.
તો મર્યાદા જ છે.
આગા ગુડાવ.
આ ઓલા સોના બાય છે કેટલી આમ જો નાડું બાડું
અલ્યા ભાઈ અમારા ગામના છે ઈ.
ઈ તો ભારે માયલું અંતર સાચું છે મેં.
શેનું ડુંગળીનું?
હા
હવે તું છે ને એક કામ કર,
ભાઈ, બે જાને અહીંયા ના ક્યાં
હા હા
તું
હું હરણ કરી જવાનો. બે જાને અહીંયા
હરણ નથી કરવું, તમે
બેઠો તો લ્યો.
હા શેટા બેહાડજો આને.
હા શેટા બે
તું આય બે જાય.
હું અહીં બેજો,
વેમ પડે તો બીજી રિક્ષા બંધ ને.
પણ તમે બીજા જાવ ને મંડી પીડ્યા છો.
હું શું કરવા બીજો તારી મોર હું અહીંયા ગુડાણો છું.